સવારે ખાલી પેટ પાણીમાં મિક્સ કરીને પીવો આ એક વસ્તુ. વજન ઘટાડવાની સફરમાં જીરાનું પાણી મહત્વની ભૂમિકા ભજવે છે. સવારે ખાલી પેટ જીરાનું પાણી પીવાથી મેટાબોલિઝમ તેજ થાય છે, જેના કારણે વજન ઓછું કરવું સરળ બને છે. જીરાનું પાણી ઘણા રોગોમાં પણ લાભદાયક છે. એક, વજન ઘટાડવામાં મદદરૂપ. સવારે જીરાનું પાણી પીવાથી મેટાબોલિઝમ વધે છે, પાચન સુધરે છે અને શરીર જરૂરી પોષક તત્વો સરળતાથી શોષી શકે છે. સાથે સાથે સંગ્રહિત ચરબી પણ બળી જાય છે. બે, ડાયાબિટીસમાં લાભદાયક. ડાયાબિટીસના દર્દીઓએ સવારે દૂધવાળી ચાની જગ્યા જીરાનું પાણી પીવાનું શરૂ કરવું જોઈએ. આથી બ્લડ શુગર નિયંત્રણમાં રહે છે અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટી પણ સુધરે છે. ત્રણ, પાચનતંત્ર મજબૂત બનાવે. પાચન સુધારવા માટે સવારે ખાલી પેટ જીરાનું પાણી જરૂરથી પીવું જોઈએ. પેટ સાથે જોડાયેલી સમસ્યાઓ જેમ કે ગેસ, એસિડિટી અને અપચો જેવી સમસ્યાઓથી રાહત મળે છે. ચાર, કોલેસ્ટ્રોલ ઘટાડે. શરીરમાં રહેલા ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં પણ જીરાનું પાણી મદદ કરે છે. આરોગ્યપ્રદ કોલેસ્ટ્રોલ જાળવવામાં પણ સહાય કરે છે. જીરનું પાણી હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને હૃદયના રોગોનું જોખમ ઘટાડવામાં પણ ઉપયોગી છે. પાંચ, હોર્મોન્સન સંતુલન માટે ફાયદાકારક. મહિલાઓમાં હોર્મોન્સ સંબંધિત અનેક સમસ્યાઓ જોવા મળે છે. આવા સમયે સવારે જીરાનું પાણી ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. અનિયમિત પીરિયડ્સની સમસ્યામાં રાહત મળે છે અને પીરિયડ્સ દરમિયાન થતી પેટેની ખેંચ અને દુખાવામાં પણ આ મદદરૂપ બને છે. છ, જીરાનું પાણી બનાવવાની રીત. એક ગ્લાસ પાણીમાં અંદાજે એક મોટી ચમચી જીરું નાખીને આખી રાત રહેવા દો. સવારે આ પાણી જીરા સાથે પેનમાં નાખો અને ઉકાળો. હવે આ પાણી ઉકાળીને હળવું ગરમ રહે ત્યારે ગાળી લો. પછી પી જાઓ. તમે ઈચ્છો તો તેમાં અડધું લીંબુ પણ નાખી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.